ખાસ વિનંતી, વિડીયોને સાંભળી દરેક લોકો સુધી શેર કરજો. ઔરંગાબાદ શહેરના જૈન સમાજે ગત રવિવારે એક સારો નિર્ણય લીધો હતો કે કોઈ પણ જૈન સમાજના લગ્નમાં છ થી વધુ વાનગીઓ હોય તો વરકન્યાને માત્ર આશીર્વાદ આપવા, પણ તે લગ્નમાં ભોજન ન કરવું જોઈએ.
હોય માત્ર આપવા જોઈએ.
અને પછી ગઈકાલે આને અનુસરીને અગ્રવાલ સમાજે પણ ઉપરોક્ત નિર્ણયનો અમલ કરવાનો નિર્ણય લીધો છે.
કાલે કરીને છે.
સાથે સાથે લગ્નના કાર્ડ ન છપાવવા, પરંતુ માત્ર વોટ્સએપ અને ફોન દ્વારા જ આમંત્રણ મોકલવામાં આવે તેવો નિર્ણય પણ લીધેલ છે.
કાર્ડ અપાવવા, આવે છે.
વધુમાં ખાસ નિર્ણય એ પણ છે કે લગ્ન પહેલાના અને સંગીતના કાર્યક્રમો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
છે આવ્યો છે.
ઉપરોક્ત બંને સમાજો જૈન અને અગ્રવાલ આર્થિક રીતે મજબૂત છે, પરંતુ તેઓએ ઉપરોક્ત નિર્ણયો લીધો તે બદલ બંને સમાજને અભિનંદન.
સમાજો અગ્રવાલ છે, લીધો નંદન લઈશું.
આપણે ક્યારે બદલાઈશું? આપણે સગપણમાં લગ્ન જેટલો ખર્ચ કરવા માંડ્યા છીએ, ક્યારેક લગ્નની ઉજવણી માટે લોન લઈએ છીએ.
છીએ માટે છીએ
હવે આપણે ચોક્કસ બદલાવવું પડશે.
પડશે.
નોંધ, આદર્શ અને અનુકરણીય નિર્ણયનું હૃદયપૂર્વક સ્વાગત કરો અને આ તમામ જાતિ અને સંપ્રદાય આ નિર્ણયને અનુસરે.
નોંધ, સ્વાગત કરો. જાતિ સંપ્રદાય અનુસરે.
સમાજે લગ્ન વિધિને લગ્ન સંસ્કારમાં રૂપાંતરિત કરવી જોઈએ.
સમાજે વિધિને જોઈએ.
થોડા દિવસો પહેલા કોરોના વાયરસના કારણે સરકારે લગ્ન અને કાર્યક્રમોમાં હાજરી મર્યાદિત કરી હતી, પરંતુ લોકો તેને ભૂલી ગયા અને લાખો કરોડો રૂપિયા ખર્ચવા લાગ્યા.
પહેલા કારણે માં હાજરી કરી હતી, લોકો ગયા લાગ્યા.
આપણે બિનજરૂરી રીતે લાખો રૂપિયાની ઉથલપાથલ કરી રહ્યા છીએ અને દેવામાં ડૂબી જઈએ છીએ.
રીતે છીએ છીએ
આપણે હવે બદલાઈ જવું જોઈએ, નહીં તો સમય તમને માફ નહીં કરે.
જોઈએ તો કરે.
એક, ખેતીની આવક દિવસે ને દિવસે ઘટી રહી છે.
એક, આવક છે.
બે, કૃષિ પેદાશોના કોઈ ભાવ નથી.
બે, નથી.
ત્રણ, વધુ સરકારી નોકરીઓ રહી નથી.
ત્રણ, નથી.
ચાર, ખાનગી નોકરીમાં કોઈ સુરક્ષા નથી.
ચાર, નથી.
પાંચ, છોકરીના લગ્નનો ખર્ચ જો સો રૂપિયા છે તો છોકરાના લગ્નનો ખર્ચ પણ એંસી રૂપિયા છે.
પાંચ, ખર્ચ છે પણ છે.
છ, આપણે દેવામાં જન્મ્યા છીએ, દેવામાં ઉછરીએ છીએ અને દેવામાં જ મરીએ છીએ.
છ, છીએ છીએ માં છીએ.
કેટલીક પેઢીઓ વીતી ગઈ છે, કમસે કમ હવે આપણી આંખ ખુલવી જોઈએ.
છે આપણી આંખ જોઈએ.
સાત, લગ્ન એ કોઈ વિધિ નથી પણ સંસ્કાર છે.
સાત, એ નથી છે.
આઠ, લગ્ન ગમે તેટલા મોટા હોય પણ લોકો તેને ભૂલી જાય છે.
આઠ, હોય જાય છે
અત્યાર સુધી કોઈને મોટા લગ્ન કરવા બદલ એવોર્ડ મળ્યો નથી.
નથી.
નવ, અમે ખેતર વેચીને ગુઠ્ઠામાં આવ્યા, જ્યારે વેપારી એક દુકાનમાંથી ચાર દુકાનો ચલાવે છે.
નવ, આવ્યા ચલાવે છે.
વેપારી વર્ગને વગોવવા કરતા તેનું અર્થશાસ્ત્ર સમજવું જોઈએ.
કરતા જોઈએ.
દસ, ઈર્ષ્યાને બદલે તંદુરસ્ત સ્પર્ધા હોવી જોઈએ.
દસ, બદલે તંદુરસ્ત જોઈએ.
અગિયાર, ભાઈઓ વચ્ચે કોઈ દેખાદેખી ન હોવી જોઈએ, તેમાં લગ્ન પ્રસંગે તો ખાસ.
અગિયાર, જોઈએ. ખાસ.
બાર, વર અને કન્યાએ હંમેશા ઉપયોગી થાય તેવા પોશાક લેવા જોઈએ.
બાર, કન્યાએ જોઈએ.
તેર, વરની માતાએ પણ રીસામણા મનામણા ન કરવા જોઈએ.
તેર, પણ જોઈએ.
તેમને પણ એક દીકરી છે તે ભૂલવું ન જોઈએ.
જોઈએ.
પુત્રવધુ તમારી પુત્રી છે, જે આવતીકાલે તમારી સંભાળ લે છે એવી લાગણી થવી જોઈએ.
છે છે જોઈએ.
ચૌદ, ખાવા પીવાની પદ્ધતિ બંધ કરીને અને ખર્ચમાં ઘટાડો કરીને વરકન્યાની ભાવિ પ્રગતિમાં ફાળો આપો. પંદર, વાસણો, ફર્નિચર જે જિંદગીમાં ક્યારેય ઉપયોગી નથી થવાના તે વસાવા ન જોઈએ. સોળ, પીઠી, મહેંદી, લગ્નના પ્રસંગોમાં ભીડ જમા ન કરવી. સ્વાગત સમારોહમાં સાદગી લાવવી. સત્તર, ક્રિકેટ પાંચ દિવસીય ટેસ્ટ મેચ વનડે અને તેનાથી વીસ વીસ થઈ ગયું, તો શા માટે આપણે લગ્નને નાનું અને વ્યવસ્થિત ન બનાવીએ? અઢાર, માત્ર થોડા જ લોકોની હાજરીથી બધા મહેમાનો સાથે આરામથી વાતચીત કરી શકાય. ઓગણીસ, લગ્નના કાર્ડની કિંમત બચાવ્યા પછી લગ્નનું કાર્ડ વોટ્સએપ દ્વારા મોકલવું અને કાર્ડ મોકલ્યા પછી સંબંધિત વ્યક્તિને ફોન કરીને આમંત્રણ આપવું. વીસ, કોઈ પણ જાતિ અને ધર્મની સારી બાબતો સ્વીકારવી જોઈએ. એકવીસ, દરેક વ્યક્તિએ સમાજને સુધારવા માટે એક પગલું આગળ વધવું જોઈએ. ચાલો સુધારાની શરૂઆત આપણાથી કરીએ. ધીરે ધીરે સમગ્ર સમાજ બદલાશે અને એક દિવસ સમાજ સો ટકા પ્રગતિ કરશે. ફક્ત સાંભળશો કે વાંચશો નહીં, તમે પણ વિચારો. આ સંદેશ સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચાડો. આ નમ્ર વિનંતી છે. આ સમયની જરૂરિયાત છે.